બનાસકાંઠા અને રાજ્યના અમદાવાદ, વડોદરા, ગાંધીનગર, કપડવંજ સહિત 6 શહેરોમાં આતંક મચાવી રહેલી અને સેન્ડફ્લાય તરીકે ઓળખાયેલી માખીના ડંખથી ફેલાતા ચાંદીપુરા વાયરસના રાજકોટમાં પગ પેસારો થતાં આરોગ્ય તંત્ર અને જિલ્લા પ્રશાસનમાં દોડધામ મચી જવા પામી છે. સિવિલ હોસ્પિટલમાં ચાંદીપુરા વાયરસથી 5 બાળકોના મોત થયા ત્યારે સિવિલ હોસ્પિટલ દ્વારા વાયરસની સારવાર માટે જનાના હોસ્પિટલ ખાતે 7 બેડનો આઇસોલેટેડ વોર્ડ શરૂ કરાયો છે, જ્યાં આઈસીયુ સહિતની સાધન સુવિધા અને સર્વરની તમામ સુવિધા ઉપલબ્ધ છે.
પણ છે તે કહેર જોવા મળી રહ્યો છે. રાજકોટમાં પણ છે તે ચાંદીપુરા વાયરસની છે તે એન્ટ્રી થવા પામી છે અને 5 બાળકોના છે તે મોત નિપજ્યા છે. ત્યારબાદ છે તે તંત્ર દ્વારા છે તે આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટનો આરોગ્ય તંત્ર હોય કે સિવિલ હોસ્પિટલ હોય તેના દ્વારા છે તે હાલ એક મહત્વપૂર્ણ નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે કે જે જનાના હોસ્પિટલમાં 7 બેડની છે તે અલગથી સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે કે જે બાળકોને છે તે આ ચાંદીપુરા વાયરસને જે ઇન્ફેક્ટ થયેલા હોય તેવા બાળકોને છે તે રાખવા માટેની છે તે સુવિધા સહ છે તે આઇસોલેટેડ છે તે 7 બેડનો છે તે વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે અને જો આગામી દિવસોમાં વધુ પડશે તો વધુ બેડ પણ છે તે ઉપલબ્ધ કરવામાં આવશે, પરંતુ આઈસીયુ સહિતની સુવિધાને સજ્જ છે તે આ વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. રાજકોટની જે સિવિલ હોસ્પિટલ દ્વારા છે તે આ નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે અને 7 બેડનો છે તે આઇસોલેટેડ વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. ચાંદીપુરા વાયરસનો રાજકોટ સહિત અલગ અલગ જિલ્લાઓમાં છે તે કહેર જોવા મળી રહ્યો છે અને રાજકોટમાં 5 બાળકોના છે તે મોત પણ છે તે થવા પામ્યા છે, જેને લઈને છે તે આગોતરું આયોજન અને આરોગ્ય તંત્ર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે કે સિવિલ હોસ્પિટલના જે તે દ્વારા એક નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે કે જનાના હોસ્પિટલમાં છે તે 7 વોર્ડનો છે તે આઇસોલેટેડ વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. સાથે જ તે જે બાળકોમાં જે આ વાયરસ ફેલાવાના કારણે છે તે એ કહી શકાય કે મુશ્કેલીઓ પડી રહી છે અને જે એ બાળકોના છે તે મૃત્યુ નિપજી રહ્યા છે, જેને લઈને છે તે આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. તકેદારીના ભાગરૂપે છે તે આયોજન કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં બેડ પણ વધારવા માટેની છે તે હાલ તત્પરતા પણ દર્શાવવામાં આવી છે અને બાળકોમાં જે આ વાયરસ ફેલાવી રહ્યો છે તેને લઈને છે સાવચેત રહેવા માટે પણ છે તે હાલ સૂચન કરવામાં આવ્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, રાજકોટ.
સાવલી તાલુકાના અંતરિયાળ વિસ્તારના મણિપુરા ગામના 5